આવનાર રામનવમીની શોભાયાત્રાને લઈને ઓલ ઇન્ડિયા મજલીસ ઉતેહદુલ મુસ્લિમ બિરાદરો દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવનાર રામનવમીના તહેવાર નિમિત્તે યોજાનારા ભવ્ય શોભાયાત્રાની સુરક્ષા તથા શોભાયાત્રા નિયત રૂપમાં આવતા તમામ ધાર્મિક સ્થળોની સુરક્ષા અને સ્થાનિક લઘુમતી વિસ્તારોની સુરક્ષા રાખવા બાબતે સંપૂર્ણ શોભાયાત્રાનું વિડીયો રેકોર્ડિંગ કરવું, ધાર્મિક સ્થળના તમામ લઘુમતી વિસ્તારોની સુરક્ષા કરવી, નિયત રૂટ પરથી સીસીટીવી કેમેરા લગાડવા, શોભાયાત્રા દરમિયાન ઉત્તેજક ભાષણ કે નારા લગાવવામાં આવે નહીં, મારક હથિયારોનું જાહેરમાં પ્રદર્શન થાય નહીં, ભૂતકાળમાં તોફાનોમાં સંડોવાયેલા ઈસમોને કંટ્રોલ કરવા જેવી વગેરે બાબતો આવેદનપત્રમાં રજૂ કરવામાં આવી હતી.
આજે અમે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન વડોદરા તરફથી વડોદરા શહેર પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કાલે 17 એપ્રિલ 2024ના રોજ રામનવમીનો તહેવાર છે. આપ બધા જાણો છો કે રામનવમીનો તહેવાર વડોદરા શહેરમાં ધામધૂમપૂર્વક ઉજવાય છે, હર્ષોલ્લાસપૂર્વક સાથે ઉજવાય છે અને આ નિમિત્તે વડોદરા શહેરમાં રેલીઓ અને જે સરઘસોનું આયોજન થતું હોય છે, ભવ્ય શોભાયાત્રાનું આયોજન થતું હોય છે. આ યાત્રાઓમાં અને શોભાયાત્રાઓમાં વડોદરા શહેરની જનતા મોટા પ્રમાણમાં જોડાતી હોય છે અને પોતાની રીતે તહેવાર મનાવતી હોય છે. હવે જે ગયા વર્ષે રામનવમીના નિમિત્તે વડોદરાના જે સંવેદનશીલ વિસ્તારોમાં કોમી તોફાનો થયા હતા અને વડોદરા શહેરની શાંતિ સુરક્ષા જોખમાઈ હતી, વડોદરા શહેરના લોકોની જાનમાલનું નુકસાન થયું હતું, એટલે આ પ્રકારની ઘટનાઓ ફરી ના બને તે માટે અમે આજે વડોદરા શહેર પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.